નાખ પૈસા, નાખ પૈસા, નાખ. હા છોકરો
હેલો મિત્રો, તો મારી ન્યૂ વ્લોગમાં તમારું સ્વાગત છે. શું કે રાહુલભાઈ,
શાંતિ હો ભાઈ.
તમારો ફર્સ્ટ વ્લોગ છે અને અમે જઈ રહ્યા છીએ મહાકાળી માના મંદિરે ઘોઘા. તો વિડીયોમાં બન્યા રહેજો અને આગળ તમને બતાવીશું. એક ભાઈ આવે છે મિત્રો અમારો,
આ અમારા રાહુલભાઈ છે, એની ફર્સ્ટ ચેનલ છે Rahulyo Vlogger. તમે એની ચેનલ તમે જઈને લાઈક, શેર અને કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરજો. એનો ફર્સ્ટ વ્લોગ છે ભાઈનો મહાકાળી માના મંદિરે, અને અમે બધા મિત્ર ભેગા થયા છીએ. ભાઈનો વ્લોગ જોજો અને ઘણી બધી તમને મજા આવે તો કમેન્ટ બમેન્ટ મારજો. ચાલુ રહેજો વ્લોગમાં.
કાંઈ નહીં, સપોર્ટ કરજો. એનો પહેલો વિડીયો છે, સપોર્ટ નહીં કરો તો બીજો વિડીયો નહીં બનાવે, એટલે સપોર્ટ કરજો એટલે બીજો વિડીયો આવી જાય. અને બીજો વિડીયો આવશે એ તમે સરપ્રાઈઝમાં રહેજો. વિડીયો જોરદાર આવવાનો છે, બીજો વિડીયો અમારો આવવાનો જ નહીં.
તમે તો વિડીયોમાં બન્યા રહેજો. એક મિત્ર આવે છે, તમને મળાવીશું, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો તમે કહી રહ્યા હતો એક મિત્ર અમારો રહી ગયો હતો, એ આવી ગયો છે. શું કે રાહુલભાઈ, શું હાલે છે? સીતારામ સીતારામ. ક્યાં રહી ગયા હતા?
ભાઈનો મૂળ અત્યારે છે નહીં, કાંઈ વાંધો નહીં, આગળ રોડ ઉપર ચડવા ગયો એટલે હું કેવા માંગે જોઈએ.
તો બન્યા રહેજો, આગળ મળીએ. ફાઇનલી મિત્રો અમે નીકળી ગયા છીએ, હાઈવે રોડ પર ચડી ગયા છીએ. ગાડી હાલે છે ચકાચક. આપણે પાછળ મિત્રો આવી રહ્યા છે, જોઈ લો.
બન્યા રહેજો વિડીયોમાં.
ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે મંદિરે મહાકાળી માના. આ છે મિત્રો, ચાલો તો મંદિરે જઈએ.
હેલો ગાઈસ, બન્યા રહેજો વિડીયોમાં. માતાજીના મંદિરે દર્શન બર્શન કરી આવી ચકાચક.
દાદરા આવ્યા છે, ચડી લઈએ છે દાદરા.
રાહુલભાઈ કાંઈક કે છે દાદરા બાદરા ચડી લેવી, મંદિરે પોગવું તો દાદરા તો ચડવા પડે ને. કેવી વાતો કરો છો યાર, હાલીને આવ્યો નથી ને હાલીને જવાનું નથી તો હાલી શું નીકળે છો?
ચડવા તો પડે ને મોટા.
અબે સાલે.
મિત્રો પહોંચી ગયા છે મંદિરે. આ પાછળ છે મંદિર અને આ છે તળાવ. તળાવનું નામ છે સોનેરિયા તળાવ. અહીંયા પબ્લિક દર્શન કરવા બહુ આવે છે, જોઈ શકો છો પબ્લિક છે.
આજે રવિવાર છે તો અમે આજે રવિવારે દર્શન કરાવ્યા આવ્યા છીએ. આ અમારા બધા મિત્ર છે.
આ મંદિર આઠસો વર્ષ જૂનું છે.
મિત્રો, આ મંદિર છે અને આ તળાવ છે. લોકોનું કેવું એમ છે કે આ તળાવની અંદર નીચે સોનું હતું.
નીચે હાલની તારીખમાં નીચે હોનું છે, દરે નીચે હોનું છે હાલની તારીખમાં હજી હજી હોનું છે, એટલે એટલે આ સોની વાળી કાળિકામાં કહેવાય છે.
વિડીયો બન્યા રહેજો મિત્રો. અત્યારે જઈ રહ્યા છે ઘોઘા, અમે વિડીયોમાં આગળ બન્યા રહેજો.
તો મિત્રો હવે મહાકાળી માના મંદિરેથી દર્શન તો કરી લીધા છે, હવે આગળ ઘોઘા તરફ જઈએ છીએ. ભાઈબંધ લોકોની ગાડી તો વહી ગઈ, પણ અમારી ગાડી પાછળ છે એટલે હવે શરૂ કરવી છે ગાડી આગળ. હવે વિડીયોમાં ચાલુ રહેજો. ક્યાં ઘોઘા બાજુ જવાનું રાહુલભાઈ? ઘોઘા બાજુ હવે જવાનું છે. જોઈએ હવે ના કેવી એન્જોય થાય છે. મહાકાળી માના દર્શન તો કરી લીધા છે, ટૂંકમાં કહે છે કે નહીં બહાર જાવ તો શુભ શરૂઆત કરવાનો, શુભ શરૂઆત કરી લીધી. હવે આગળ ઘોઘા બોઘા જાવી, દરિયો બરિયો જોવી, ના કાંઈક ઇન્સ્ટાગ્રામ ની ચાર પાંચ રીલ ઉતારી અને થોડીક એન્જોય કરવી. પછી કાંઈક આગળ મહાકાળી માના મંદિરે પણ બીજે દર્શન કરવા જવાનું છે. હે ભાઈ, આ ભાઈ અમારે એમ કહે છે કે એના ઉર્દન દાદા છે, તો આપણે ઉર્દન દાદા પાસે બસ આવી વાત થયું. હા ભાઈ, ઉર્દન દાદા છે ભાઈ, અમારા અજ્જુભાઈ ઠાકોરના ઉર્દન દાદા છે. અને આ દર્શન કરવા જવાનું છે. હવે આવી તો ગયા છે, મસ્તનું છે, ઉર્દન દાદા છે, બધા મિત્ર બધા ઉભા છે, જોઈ શકો છો તમે. આ ભાઈ અમારા અજ્જુભાઈ દાદાના ઉર્દન દાદા છે. આ સિગરેટ બિગરેટ ચડાવશે. લ્યો ભાઈ અજ્જુભાઈ, સિગરેટ બિગરેટ સિગરેટ છે હો ભાઈ, મસ્તી નથી. સિગરેટ બિગરેટ ચડાવી દે દાદાને.
દાદાને મોજ મોજમાં લાવી દેવી ને એટલે વ્યૂઝ વ્યૂઝ પડી જાય.
એટલે બહુ કરી તમે હવે. સરસ મજાનો સાયો છે અને ખીજડો છે. ઘણા બધાના ઉર્દન દાદા પણ બેઠા છે અહીંયા. આગળ હવે આપણે ઘોઘા બોઘા જઈશું, દરિયો બરિયો જોઈશું અને થોડાક એના લુપ્ત ઉઠાવશું. તમે બન્યા રહેજો વિડીયોમાં.
મિત્રો અમારા હુરધન દાદા આ બધા જો દાદાને મોજમાં લાવવા હાટુ. આ રાહુલભાઈ તો તપસ્યામાં બેસી ગયા જો.
દાદા હે તો સબકું છે,
અને આ ભાઈ અહીંયા અમારે અગરબત્તી ને એવું બધું ચાલુ છે. રાહુલભાઈ ને દાદાને બધા ઇમ્પ્રેસ કરવા હાટુ છે ને પાન લાયા છે, પછી જેમ જેમ સિગરેટ લાયા છે, પાન લાયા દાદા હાટુ. દાદા એ કે મોજમાં આવી જાય તો એ કે આપણું યુટ્યુબ માં હાલી જાય કે નહીં. હું કેવું રાહુલભાઈ,
એમ જ હોય ને કાંઈ. તો ભગવાનની ભક્તિ પેલા, પછી બધી મોહ માયા.
સાચી વાત કીધી તમે સો ટકા. મિત્રો જોવો કેટલી બધી તો અગરબત્તી લઈને આયા છે અહીંયા. આ લોકો કે દાદાને ફૂલ મોજમાં લાવવાના છે. હું કેવું સયાભાઈ?
ઓકે ઓકે કરો, ઓકે.
દાદાની આટલું પોસ્કર પાવી છે, જો પોસ્કર દાદાને પાવાની છે.
ધુવાડા કરો, અગરબત્તી, સિગરેટ ચડાવો, ચડાવો રે દાદા ને
ભલે દેવ, ભલે ભલે દેવ.
ખામયા લ્યો પણ કચરો નો નાખો.
ભલે દેવ ભલે.
ચડાવવાની ચડ હોય તો ફૂલડા ચડાવો, દાદાને રાજી રાખવા તો ખર્ચો કરો, દાદાને દમ મારવો હોય તો રે સિગરેટ, મોંઘા મોંઘી જોવે રે.
क्या बात कर रहे हैं?
નાખ પૈસા, નાખ પૈસા, નાખ. પાંચસો પાંચસો ને લાય
વગાડ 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 વગાડ.
લાય તો ખરી, પણ એટલું વગાડ વગાડ વગાડું તો પૈસા તો લાય.
આ તો વગાડ
નાખ નાખ તો ખરી, છૂટા નહીં, નોટું નાખ.
વગાડ, છૂટા કાઢું છું, વગાડ
નોટું થી દાદા ઇમ્પ્રેસ થાય, માવો નો હાલે. નોટું નાખ, લાય ને નોટું.
દાદાને ચડાવવાનું છે આ પાન.
આપું છું. જો આ રાવળ દેવને એમ નહીં કરવાનું.
આ છે દાદાનું પાન.
હળગાવો હળગાવો, કાગળ
હળગાવાની છે.
અઢાર દે.
લાય તો
હા, પાછળ ગયો આગળ છબી
જબલું નહીં, કાગળિયું મેં કીધું, પ્લાસ્ટિક નતું કીધું.
આગળ કાંઈ. હા, ભેગી થતા હળગે.
મિત્રો અમે pavagadh તરફ જઈ રહ્યા છીએ. એટલું બધાના દર્શન થઈ ગયા છે. મહાકાળી માનું જૂનું મંદિર છે અને હમણાં મહાકાળી માં છે, જઈ રહ્યા છે વિડીયોમાં. આ મિત્ર એક અહીંયા છે અને બે ગાડી આપણે આગળ જાય, વિડીયોમાં બન્યા રહી.
હમ.
તો ફાઇનલી મિત્રો અમે મહાકાળી માના જૂના મંદિરે પહોંચી ગયા છીએ. મિત્રો બધા આયા છે, બે ત્રણ મિત્રો અંદર રહ્યા ગયા છે. તો ચાલો તમને મંદિર બતાવીએ. જય મહાકાળી.
જય મહાકાળી માં.
ફાઇનલી મિત્રો અમારા દર્શન થઈ ગયા છે. રાહુલ બાબા ગાંડી કાઢે છે, મિત્રો પાછળ તૈયાર થઈ ગયા છે બધા દરિયે જવા માટે. તો ચાલો તમે દરિયો દેખાડીશું ઘોઘાનો, આગળ મળીએ વિડીયોમાં. તો ફાઇનલી મિત્રો ઘોઘાના દરિયે પહોંચી ગયા છીએ.
અને આ સુંદર નજારો છે, એની માને શીપ બીપ આવેલી છે અહીંયા. પાણી પણ ઘણું બધું છે ને બધા ભાઈબંધ ફૂલ એન્જોય મોજમાં છે. દરિયાનો નજારો દેખાડો રાહુલભાઈ.
દરિયાનો નજારો છે, બેક કેમેરા કરી તમને દેખાડું.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત, સાત ચીપુ છે. પાણી થોડુંક ઓછું છે મોટા.
તું જાતો ને ક્યાં જા?
મિત્રો હવે ઘોઘાના દરિયા અમે પહોંચી ગયા છે અને ડેલો બેલો તો બધું બંધ છે, ના કાંઈ જવા તો દેતા નથી, એટલે ભાઈ થોડાક અમારા ફૂટલા છે.
તું ક્યાં જાતો? ભલે
તો નજારો જોવા તો અમે બેઠા છે બધા. નજારો તમે જોઈ શકો છો. અમે રોરા ફેરીની શીપ આવેલી છે સુરત જવા માટે, એ આપણે શીપ ના હોય છે. અને અહીંયા પણ બીજી એક શીપ છે.
ઉપર ઉપર આવેલી.
રાહુલભાઈ ની બધા સાયા બેઠા છે. ભાઈ આ મારો માણા મોજમાં છે ફૂલ. સાયા બધા બેઠા છે ત્રણ ચાર મિત્ર.
તો હેલો ગાઈસ, તમે ઘોઘા બોઘા બધું ફરી લીધું છે, ફોટા વાળી લીધા છે, શૂટિંગ કરી લીધું છે વિડીયોનું, અને જઈ રહ્યા છે ઘરની તરફ. હું કે રાહુલભાઈ?
કાંઈ નહીં, કહેવામાં તો એટલું છે કે અમારા રાહુલભાઈને થોડોક સપોર્ટ કરજો. એના ચેનલમાં લાઈક શેર કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરતા રહેજો અને નવા નવા એના વિડીયો જોતા રહેજો અને કોમેન્ટમાં જણાવજો કે એનો વિડીયો કેવો લાગ્યો. બીજું કાંઈક અજ્જુભાઈ કે
કહેવાનું શું હોય, કઈ ભૂલ ચૂક હોય તો કોમેન્ટમાં જણાવો, સજેસ્ટ આપજો કે તમે આ વિડીયોમાં ભૂલ છે, કેમ કે પહેલો વિડીયો છે એટલે તમે કાંઈક કહેશો તો અમે સુધારો કરશું. બાકી વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો. તો ચાલો એક કહેવાનું તમને છે કે રાહુલ જાય છે દ્વારકા, તો એ ત્યાંનો વિડીયો બનાવવાનો છે, તો આ વિડીયોમાં લાઈક પડશે ને તો એ વિડીયો એ મૂકવાનો છે દ્વારકાનો, જોવાની મોજ આવશે.
અને ભાઈ
વિડીયોમાં
તો દ્વારકાના નામ ઉપરથી બોલો જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જો તમે સપોર્ટ કરશો તો વિડીયો આગળ આવી જશે. તો આ વિડીયોને કરું છું તો એન્ડ.